મહેસાણાથી ચાલીસ કિલોમીટર અને બહુચરાજીથી નવ કિલોમીટરના અંતરે આકબા ગામે આવેલું મહાકાળી માતાજીનું મંદિર ખૂબ જ રમણીય અને સુંદર છે. આકબા ગામના તળાવના કિનારે આવેલા આ મંદિરમાં પ્રવેશતા જ ધન્યતા અનુભવાય છે. અહીં માતાજીની અલૌકિક મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે અને માતાજીની મૂર્તિના દર્શન માત્રથી અભિભૂત થઈ જવાય છે.
ગામના સૌ લોકો હળીમળી મહાકાળી મા મંદિરની અંદર એક સંસ્થા ચાલે છે. એ સંસ્થા દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે. એ પ્રવૃત્તિઓની અંદર મોટા ભાગે રવિવાર પૂનમના દિવસે યાત્રિકો અહીંયા દર્શન કરવા માટે આવે છે. તેમના રહેવા જમવા માટેની સુવિધા પૂરી પાડવામાં આવે છે. અહીંયા સરસ મજાનું અન્નક્ષેત્ર ચાલે છે. અહીંથી વિવિધ પ્રકારના જે સંઘો હોય એ પણ ચૈત્ર માસની અંદર તેમજ અવારનવાર જે તહેવારો હોય એની અંદર આવતા હોય છે.
મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના ચુવાડ પંથકમાં આવેલા બે હજારની વસ્તી ધરાવતા નાનકડા ગામ આકબામાં મહાકાળી માતાજીનું નયનરમ્ય ભવ્ય મંદિર આવેલું છે. કહેવાય છે કે આ મંદિરમાં માતાજી સ્વયંભૂ બિરાજમાન છે. મંદિર સાથે રોચક ઇતિહાસ જોડાયેલો છે. આજથી આઠસોથી એક હજાર વર્ષ પહેલા વિઠલાપરા નાયક સમાજના એક દીકરાને મહાકાળી માતાજીએ દર્શન આપી હાથોહાથ વેઢ, સોનાની નથણી અને ચુંદડી આપી પૂજા કરવાનું કહી તારા પરિવાર ઉપર દુઃખ નહીં આવે અને તારા પરિવારની પ્રગતિ થશે તેવા આશીર્વાદ આપ્યા હતા.
મંદિરનો માતાજીનો એક જૂનો ઇતિહાસ જે હું જાણું છું એ પ્રમાણે વર્ષો પૂર્વે આ માતાજીની કોઈએ પ્રતિષ્ઠા કરી હોય એવો કોઈ ઉલ્લેખ નથી, પણ આશરે લગભગ સાતસો એક વર્ષ પહેલાં વિઠલાપરા નાયકોને માતાજીએ પ્રત્યક્ષ દર્શન દીધેલો અને સાક્ષાત્કાર થયેલો. એ સમયે એક પાંચ ઈંટોનું મંદિર હતું અને એ સમયથી આ માતાજીનું અહીંયા આકબા મુકામે બેહણું થયેલું.
દીકરાએ સમાજમાં જાણ કરતા જ નાયક સમાજ દ્વારા પાંચ ઈંટોનું મંદિર બનાવવામાં આવ્યું હતું અને ત્યારથી દર આઠમના દિવસે માતાજીના વેઢ સહિતની પૂજા અર્ચના કરવામાં આવે છે અને માતાજીના ભુવાજી નવમીના દિવસે જીભનો વેઢ કરે છે. માતાજીના દર્શન કરવા માત્રથી પાવાગઢ ખાતે બિરાજમાન મહાકાળી માતાજીના દર્શન કરીએ તેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. મંદિર પરિસરની બાજુમાં ખીજડાવાળી માતાજીનું મંદિર આવેલું છે. આ બંને મંદિરની ભવ્યતાથી લોકો અભિભૂત થઈ જાય છે.
માતાજીમાં તો મને તો અતૂટ શ્રદ્ધા છે. અહીંયાથી દર વર્ષે પાવાગઢ પગપાળા યાત્રામાં જાય. હું પણ એક વખત જોડાઈ ગયેલો છું. આ વર્ષે પણ અનુકૂળતાએ હું જવાની ગણતરીમાં છું. પણ આ ગામ અને આ ધામ એનો કોઈ જોટો નથી એવું હું માનું છું. અને દરેક શ્રદ્ધાળુ જ્યાં અહીં આવે છે એના અચૂક કામ પૂરા થાય છે.
ચુવાડ પંથકના નાનકડા ગામ આકબામાં સ્વયંભૂ પ્રાગટ્ય સાથે આદ્યશક્તિ મહાકાળી માતાજી બિરાજમાન છે. માતાજીના મંદિરે દર્શન કરવા દૂર દૂરથી માઈ ભક્તો આવે છે. ખાસ કરીને રવિવાર તેમજ દર પૂનમે માતાજીના મંદિરે ભાવિકોની વિશેષ ભીડ ઉમટી પડે છે. મંદિરે આવતા શ્રદ્ધાળુઓ સંતાન પ્રાપ્તિ, મકાન, ઘરમાં સુખ શાંતિ સાથે સાથે શારીરિક કોઈ પણ બીમારીના નિવારણ માટે માતાજીની માનતા રાખે છે અને તમામ ભક્તોની મનોકામના માતાજી અચૂક પૂર્ણ પણ કરે છે તેવી ભાવિકોમાં માન્યતા છે.
મંદિરમાં છેલ્લા વીસેક વીસથી બાવીસ વર્ષથી આવીએ છીએ અમે, અને આ માતાજી અમારું બધું જ કામ અત્યાર સુધી પૂરું કર્યું છે અને આગલા ભવિષ્યમાં બી અમારું કામ પૂરું કરે એવી મારી શ્રદ્ધા છે. અનુભવમાં મારે શું છે કે માતાજી દરેક ગ્રામજનો અને આવનારા બધા શ્રદ્ધા શ્રદ્ધાવાળા જે બી ભક્તો છે એમની શ્રદ્ધા પૂરી કરે એવી હું આશા રાખું છું.
ભક્તોના દુઃખ હરનારી મહાકાળી માતાજીના મંદિરમાં મંદિર પરિવાર દ્વારા અન્નક્ષેત્ર પણ ચલાવવામાં આવી રહ્યું છે. ભક્તોની સવલત માટે ખાસ અન્નક્ષેત્ર ચલાવવામાં આવે છે અને મોટી સંખ્યામાં અહીં ભક્તો માતાજીના પ્રસાદનો લાભ લઈ આનંદનો ઓડકાર લેતા હોય છે. તેમજ મંદિર પાસેથી પસાર થતા પગપાળા સંઘો માટે પણ રહેવા તેમજ ઉતારાની પૂરતી વ્યવસ્થા મંદિર તરફથી કરવામાં આવતી હોય છે અને ગ્રામજનો આ દરેક સેવામાં પૂરતો સહયોગ આપી પુણ્ય કમાઈ લે છે.
અહીંયા માતાજીની ભોજનાલયમાં રવિવાર અને પૂનમે મોટી સંખ્યામાં ઘણા બધા લોકો માતાજીનો પ્રસાદ લે છે અને પ્રસાદ લઈને માતાજીને ધન્યતા અનુભવે છે અને ચા પાણીની પણ વ્યવસ્થા અહીંયા પૂરેપૂરી ગામ તરફથી કરવામાં આવેલી હોય છે અને માતાજીનો પ્રસાદ લઈ અને ખૂબ ધન્યતા અનુભવે છે.
આદ્યશક્તિ મહાકાળી માતાજીની સુવાસ બહુચરાજી પંથક સહિત ગુજરાતભર અને અન્ય રાજ્યોમાં પણ ફેલાયેલી છે. મા જગદંબાના દ્વારે ભક્તો શીશ નમાવી ધન્યતાનો અનુભવ કરે છે. ભક્તો તેમના દુઃખ દર્દ માતાજીને અર્પણ કરે છે અને માતાજી તેમના દુઃખ દર્દ અને કષ્ટોનું નિવારણ કરી તેમની મનોકામના પૂર્ણ કરે છે.